અમરેલી જિલ્લાના જાફરાબાદમાં ભારત સરકારશ્રીના એમએસએમઈના વિકાસ કાર્યાલય સીએચસી અમરેલી અને મદદનીશ મત્સ્ય મત્સ્ય ઉદ્યોગ નિયામકશ્રીના ની કચેરી જાફરાબાદના સંયુક્ત ઉપક્રમે પીએમ વિશ્વકર્મા યોજના બાબતે સેમિનાર યોજાયો હતો. ભારત સરકારશ્રીના એમએસએમઈના વિકાસ કાર્યાલય દ્વારા સીએચસી અમરેલી અને મદદનીશ મત- મત્સ્ય ઉદ્યોગ નિયામકશ્રીની કચેરી સાથે સંકલનમાં રહીને પીએમ વિશ્વકર્મા યોજના બાબતે તારીખ છવ્વીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે અગિયાર કલાકે જાફરાબાદના નગરપાલિકાના ટાઉન હોલ ખાતે સેમિનાર યોજવામાં આવેલ, જેમાં એમએસએમઈના વિકાસ કાર્યાલયના સરકારી અધિકારી શ્રી સોલંકી સાહેબ દ્વારા કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું, જેમાં હાજર રહેલા ખારવા સમાજના આગેવાન શ્રી બકુભાઈ સોલંકી, ખારવા સમાજ બોટ એસોસિએશનના પ્રમુખ શ્રી કનૈયાલાલ સોલંકી, કોળી સમાજના બોટ એસોસિએશનના પ્રમુખ શ્રી હમીરભાઈ સોલંકી, મુસ્લિમ સમાજના બોટ એસોસિએશનના પ્રમુખ શ્રી રફીકભાઈ, શિયાળબેટ એસોસિએશનના પ્રમુખ શ્રી ખોડાભાઈ બાંભણિયા અને ઉપપ્રમુખ શ્રી નરસિંહભાઈ, શિયાળબેટજીના માજી સરપંચ શ્રી હમીરભાઈ અને બોટનું સુથાર કામના એસોસિએશનના આગેવાન અને પ્રમુખનું ફુલહારથી હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું અને યોજના બાબતે સુંદર વક્તવ્ય આપવામાં આવેલ. અને સીએચસીના મેનેજર શ્રી અભયભાઈ મોરાસિયા આવનાર સમયમાં કેમ્પો અને યોજનાનો લાભ લેવા જણાવેલ, જેમાં મત્સ્યોદ્યોગ વિભાગમાંથી A S F Shri P M Parmar, F O Shri A A Makrani કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવેલ.
કનૈયાલાલ ગાંડાભાઈ સોલંકી, પ્રમુખ શ્રી ખારવા સમાજ માછીમાર બોર્ડ. આજે અ, ભારત સરકારના એમએસએમઈ વિભાગ અંતર્ગત જે વડાપ્રધાન પીએમ વિશ્વકર્મા યોજના છે, તેના અંતર્ગત અવેરનેસનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આની અંદર ખાસ કરીને જે બોટ બનાવનારા કારીગરો, મિસ્ત્રી કામ કરનારા તેમજ ઝાડ બોટ માટેની ઝાડ બનાવનારા કારીગરો માટે ખાસ આ યોજના સમજાવવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં આ રજિસ્ટ્રેશન કરાવ્યા પછી આ કારીગરોને અ, સરકાર તરફથી પંદર હજાર રૂપિયાની કીટ મળશે અને અ, વ્યાજે લોન પણ આપશે. જે પંદર આઠ ટકાની લોન હોય તો સરકાર એને અ, પાંચ ટકાની અંદર બાકીના પૈસા સરકારશ્રી ભરશે. અને માછીમારને જે જે વિભાગના કાર્પેન્ટર હોય કે ઝાડ બનાવતા હોય એને અ, વર્ષે ટ્રેનિંગ આપશે. પાંચ દિવસની ટ્રેનિંગ હોય તો એને પાંચસો રૂપિયા સ્ટાઇપન્ડ, હજાર રૂપિયા ટિકિટ ભાડું, જમવા રહેવાની સુવિધા, આ બધી ભારત સરકારની વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની જે વિશ્વકર્મા યોજના, એને માટેના અમદાવાદથી ભારત સરકારના અધિકારીઓ આવી અને તમામને આ કાર્યક્રમ દ્વારા સમજાવી અને બધાને એની સાથે જે ઈ રજિસ્ટ્રેશન કરાવવા માટે બધાને સમજાવવામાં આવ્યું કે તમે રજિસ્ટ્રેશન કરાવશો તો આ તમને લાભ મળશે. તો ખરેખર આ યોજનાનો લાભ જે વિશ્વકર્મા યોજનાની અંદર જોડાયેલા છે તમામે લેવો જોઈએ એવો મારો અનુરોધ છે.